તાપી જિલ્લામાં એક ચોંકાવનારો મામલો સામે આવ્યો છે, જેમાં ભાઈએ જ પોતાના સગા ભાઈની ગળું દબાવીને હત્યા કરેલ હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. તાપી જિલ્લાના કુકરમુંડા ગામ ખાતે ગોકુળ ફળિયામાં રહેતા શંકરભાઈ માનસિંહભાઈ પાડવી તથા વિપુલ માનસિંહ પાડવીએ ઘરની જગ્યા બાબતે પોતાના જ મોટા સગા ભાઈ શરદભાઈ માનસિંહભાઈ પાડવી સાથે બોલાચાલી અને ઝઘડો કર્યો હતો. જો કે મામલો ઉગ્ર બનતા આ બંને ભાઈઓએ ભેગા મળીને શરદભાઈ પાડવી સાથે ખેંચતાણ કરી હતી અને લાકડા વડે માર માર્યો હતો. તેમજ વિપુલભાઈએ પોતાના જ મોટા ભાઈ શરદભાઈનું ગળું દબાવી દીધું હતું, જેમાં તેમનું મોત નીપજ્યું હતું. આ હત્યાને પગલે શરદભાઈની પત્ની કુકરમુંડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસે આરોપીઓની વોચ ગોઠવી હતી અને સમય મર્યાદામાં આરોપીઓની અટકાયત કરી હતી અને આ બંને ભાઈઓને સળિયા પાછળ ધકેલવામાં આવ્યા છે. ત્યારે આ અંગે ડીવાયએસપી સાહેબ દ્વારા શું કહેવામાં આવ્યું તે જુઓ.
તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત તારીખ 15 જૂન 2025ના રોજ એક મર્ડર યાની કે ખૂનનો એક ગુનો નોંધવામાં આવેલ છે, જેમાં કુકરમુંડાના ગોકુળ ફળિયા ખાતે રહેતા શરદભાઈ માનસિંહભાઈ પાડવી તેમના બે સગા ભાઈઓ દ્વારા જ એક ઘરની જગ્યાના ભાગ અને એના હિસ્સા બાબતેની લડાઈ થઈ હતી અને એમાં મારામારી થતાં તેમના બે સગા ભાઈઓ દ્વારા તેમનું ગળું દબાવી અને તેમની હત્યા કરવામાં આવેલ છે અને તે અંગેનો ગુનો નોંધવામાં આવેલ છે અને બંને આરોપી જે છે તે શંકર અને વિપુલ, તેની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.